Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા બે વર્ષથી મંદીનો સામનો કરી રહ્યો છે. હીરા ઉદ્યોગમાં સૌથી કફોડી હાલત રત્ન કલાકારોની થઈ છે. આપઘાત કરતા રત્ન કલાકારોને અટકાવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા હતા. સાથે જ સરકાર પાસે હીરા ઉદ્યોગ માટે ખાસ પેકેજ સહિતની માંગ સાથે ધરણા કરવામાં આવ્યા હતા. રત્ન કલાકારોનું હિત સર્વોપરી અને મંદીના કપરા સમયમાં અમે તમારી સાથે છે તેવા પોસ્ટરો હાથમાં લઈને રત્ન કલાકારોને સહાનુભૂતિ કોંગ્રેસે પાઠવી હતી. કોંગ્રેસના મીડિયા કન્વીનર કલ્પેશ બારોટે કહ્યું કે આ દિવસો પણ ચાલ્યા જશે, સમયને થોડો સમય આપો, જીવન અમૂલ્ય છે, આત્મહત્યા કોઈ ઉકેલ નથી. રાજ્ય સરકાર જો રત્ન કલાકારો સામે નહીં જુએ તો યોગ્ય પગલાં નહીં ઉઠાવે તો કોંગ્રેસ જલદ આંદોલન કરશે.
સુરત શહેર કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ, જે અત્યારે હાલ રત્ન કલાકારો આત્મહત્યા કરી કરી રહ્યા છે, તો જે આત્મહત્યા કરી રહ્યા છે તો રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે પ્રોત્સાહનનો એક કાર્યક્રમ રાખ્યો છે. કારણ કે આ મેંગ મૂંગી અને બેરી સરકાર જે ટેક્સ રૂપે પૈસા ઉઘરાવે છે, પણ વળતરમાં જે રત્ન કલાકારોને આફતની સમયની અંદર આપવું જોઈએ તે આપતી નથી. એના માટેનો આ કાર્યક્રમ રાખ્યો છે, જનજાગૃતિ કાર્યક્રમ. અને કારણ કે અત્યારે રત્ન કલાકાર જે મજબૂર બન્યા છે તો એની વારે કોંગ્રેસ મજબૂતાઈથી એને કઈ રીતે લડી શકાય એની માટેની લાઈન દોરી આપી રહી છે. અને આગલા સમયની અંદર જે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ છે, રત્ન કલાકારો નાના નાના જે હીરાના શેઠિયાઓ છે, બ્રોકરો છે, તેમને કઈ રીતે મદદરૂપ થવાય તે રીતનો આગળનો અમારો કાર્યક્રમ રહેશે.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારો માટે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે મિની બજાર ખાતે. કે હાલ જે સમય ચાલી રહ્યો છે, મંદીનો સમય છે, એની અંદર જે પ્રમાણે રત્ન કલાકારોને કામ છૂટી રહ્યા છે અને એના કારણે આર્થિક સંકળામણમાં આવી અને કોઈ અગમ્ય કારણોસર ન ભરવાના પગલાં ભરી અને આત્મહત્યા તરફ જ્યારે રત્ન કલાકારો વળી રહ્યા છે ત્યારે એને જોવા મને જુસ્સો આવે અને જે આ સમય છે, ખરાબ સમય છે, એ પણ આગળ જતા વયો જાય અને સારો સમય આવશે એ માટે આજે આ જનજાગૃતિ કાર્યક્રમ છે. વિવિધ પ્રકારના પ્લે કાર્ડ સાથે કે આ જે સમય નબળો છે, તમે નબળા નથી, આ સમય પણ વયો જશે, આવનારા સફળતાના દિવસો આવી રહ્યા છે ના પ્લે કાર્ડ પ્રદર્શિત કરીને આ કાર્યક્રમ કરવામાં આવેલો છે. અને સાથે સાથે ખાસ કરી અને સરકારશ્રી પાસે પણ અમારી માંગણી છે કે જે રત્ન કલાકારો છે એની કોઈપણ જગ્યાએ નોંધણી કરવામાં નથી આવતી, તો બાંધકામ ઉદ્યોગમાં જે પ્રમાણે નોંધણી કરવામાં આવે છે એ રીતે બાંધકામ શ્રમિક કલ્યાણ બોર્ડની જેમ રત્ન કલાકાર બોર્ડ બનાવવામાં આવે.
તેમજ તમામ રત્ન કલાકારોને જે પણ કંપનીઓ છે તેની અંદર એચઆરડીના નિયમો મુજબ તેમને કામ અને તમામ પ્રકારના હક આપવામાં આવે. અને ખાસ માંગણી કે જો કોઈ પણ જગ્યાએ લઠ્ઠાકાંડ થાય કે કોઈ દારૂ પીને મરી જાય તો તેને જે પ્રમાણે સીએમ ફંડની અંદરથી ચાર લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે, તો આજે રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે તેનો પણ સર્વે કરવામાં આવે અને તેને પણ ચાર લાખની સહાય આપવામાં આવે સરકાર તરફથી, એવી અમારી માંગણી છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.